નમસ્કાર મિત્રો, Khedut Family યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણા એરંડા એ છે ચુમ્માલીસ દિવસના થયા છે. ચુમ્માલીસ દિવસે આજે આપણે બીજી આંતરખેડ કરી છે. આમ જોવા જઈએ તો આપણે પાંત્રીસથી ચાલીસ દિવસે બીજી આંતરખેડ કરતા હોઈએ છીએ અને એના પછીના દસ દિવસ પછી આપણે આની અંદર છાણિયું ખાતર આપીએ છીએ, અથવા તમે યુરિયા અથવા ડીએપી પણ આપી શકો છો. પણ આજે ચુમ્માલીસ દિવસ એટલા માટે થઈ ગયા મિત્રો કે સાત છ અને સાત તારીખનું બનાસકાંઠાની અંદર ભારે વરસાદ વાવાઝોડા સાથે આવ્યું હોવાથી આ જે મારું ખેતર છે એ ત્રણ દિવસથી ભરપૂર પાણીની અંદર ભરેલું હતું. પણ સદનસીબે, એટલે કે અમારી જે નસીબમાં કુદરતનું આટલું લખેલું હતું તો આટલું અત્યારે બચી ગયું છે. પણ મારું એક બીજું ખેતર છે ત્યાં આપણે અઢીથી ત્રણ હેક્ટર જમીન પૂરેપૂરું એમાં પાક નષ્ટ થઈ ગયો છે. ત્યાં પણ એકવીસ દિવસના આપણા દોઢ હેક્ટરથી વધારે, એટલે આમ જોવા જઈએ તો ચાર એકર, અઢીથી ત્રણથી સાડા ત્રણ એકર જેટલું એરંડાનો પાક નષ્ટ થઈ ગયો છે અને ચાર એકર જેટલી જુવાર પણ આપણે ત્યાં નાશ, એટલે કે ત્યાં સો ટકા આપણું nuksan થઈ ગયું છે. તો આપણું જે વાર્ષિક મતલબ ચોમાસું આપણું ખરીફ વાવેતર એ સો ટકા વાવેતરમાંથી આ સિઝનની અંદર અમારે સાઠથી સિત્તેર ટકાનું nuksan થઈ ગયું છે, એટલે કે સંપૂર્ણ નષ્ટ થઈ ગયું છે. એનું પણ જે સરકાર વળતર આપશે તો સારું છે. બાકી જે અત્યારે ખર્ચ કર્યો છે એ અને જે એની અંદરથી ઉત્પાદન મળતું એ પૂરેપૂરું આપણે નુકસાનમાં છે. તો આ જે એરંડા એ હું કહેવું એ પ્રમાણે કે સદનસીબે બચી ગયા છે. એટલે હજુ સુધી અહીંયા તમે જોઈ શકો છો વરસાદ બંધ થયા અને આજે દસ ને અગિયારમો દિવસ છે, છતાં પણ અહીંયા એટલી જમીન હજુ ભેજવાળી છે. અહીંયા પણ મતલબ તળ જે ઊંચા છે એના કારણે ભેજવાળી જમીન છે. છતાં પણ આજે આપણે આંતરખેડ કરી છે એના માટે કરી છે કે એરંડાનો જે ગ્રોથ હતો, ચુમ્માલીસ દિવસે જે ગ્રોથ થવો જોઈએ એ હજુ સુધી થયો નથી. કારણ કે ચુમ્માલીસ દિવસે એરંડા જે છે કેળ સમાથી ઉપર, એટલે ત્રણ ચાર ત્રણ ફૂટથી ઉપર થવા જોઈએ, એની જગ્યાએ હજુ ફૂટ દોઢ ફૂટની અંદર છે. જે હાલતમાં મેં તમને પહેલો વીડિયો બનાવ્યો હતો એનાથી થોડું ઘણું ફેરફાર છે, બરાબર. બાકીનું હજુ પણ એરંડા એના સ્થિતિમાં છે. તો આજે આપણે આંતરખેડ કરી છે અને હવે જો પાંચ દિવસ સુધી વરસાદ ન આવે તો નવરાત્રિની પહેલાં આની અંદર આપણે એક વખત છાણિયું ખાતર આપી દઈશું, એક વખત આંતરખેડ હજુ પણ કરી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો કે આટલો વરસાદ આવવા છતાં પણ આપણા નસીબમાં આટલું લખેલું હતું તો આટલી જુવાર અને આટલા એરંડા અત્યારે વધ્યા છે. ત્યાં પેલી બાજુ છે બાજરીનો પાક અને જે આપણે બીજડા કાળેંગા મેં તમને બતાવ્યા હતા એ અને તલનો પાક સંપૂર્ણ નષ્ટ થઈ ગયો છે, એટલે કે પાણી ભરાઈ ગયું હતું અને વધારે ટાઈમ પાણી રહેવાથી આપણા કાળેંગા પણ બગડી ગયા છે. અને આ એરંડાની અંદર પણ ફૂગ લાગી ગઈ છે, છતાં પણ પાણી જલ્દી સુકાઈ ગયું એના કારણે બચી ગયા છે.
છતાં પણ આ પ્રકારનું જુઓ nuksan આવી ગયું છે અત્યારે. આ જુઓ તમે, આ પ્રકારના પાંદડાઓ થઈ ગયા છે આપણા. મતલબ એવું કહેવાય કે પાકને બીજો જન્મ મળ્યો એવું અહીંયા દેખાઈ રહ્યું છે. બાકી ઘણા બધા જે અહીંયા બનાસકાંઠા vav Tharad વિસ્તારની અંદર હું ઘણા બધા ખેતરોની મેં મુલાકાત લીધી છે મિત્રો. તો જ્યાં પણ જઈએ ત્યાં એરંડાનો પાક સો ટકા નુકસાનની અંદર છે અત્યારે. જ્યાં પણ પાંચ દિવસથી વધારે જ્યાં પણ જે ખેતરમાં પાણી ભરાયેલું રહ્યું છે ત્યાં એરંડા અને મગફળીનો પાક સંપૂર્ણ નષ્ટ થઈ ગયો છે. ઘણી બધી જગ્યાએ તો ત્યાં મતલબ જે ખેતરની અંદર પાણી ભરાય છે ત્યાં રહેવા લાયક પણ નથી એવી દુર્ગંધ આવે છે ખેતરમાં. તો મિત્રો બહુ જ કપરી પરિસ્થિતિ છે બનાસકાંઠાની. તંત્રને પણ એક મારી રિક્વેસ્ટ છે કે સારું એવું યોગ્ય વળતર સર્વે કરી કે ન કરો, બરાબર. vav Tharad અને સુઈ ગામની અંદર સર્વે કરો કે ભલે ના કરો, પણ જે પણ તમારા નિયમો અનુસાર ખેડૂતને જે nuksan થયું છે એ પ્રમાણે તમે વળતર આપો તો બહુ સારું કહેવાય. અત્યારે અમારે જો હું જ્યાં રહું છું એ ગામથી ચારે બાજુ અમારે રોડની કોઈ સુવિધા અત્યારે નથી. મતલબ બધા રોડની અંદર પાણી ભરાઈ ગયા છે અને જવાનું પણ અમારે જે હોય એ અમુક અમુક ખેતરોમાંથી જવું પડતું હોય છે, એટલે ઘણી બધી તકલીફો અત્યારે ભોગવવાની થતી હોય છે. તો આપણે આ એરંડાની સીધી વાત કરીએ તો અત્યારે ચુમ્માલીસ દિવસના એરંડા તમને દેખાય છે. આટલા જ એરંડા આપણે આ વખતે વધ્યા છે. આ જે આપણું એરંડાનું વાવેતર છે માત્ર ને માત્ર પાંચસો ગ્રામનું છે. આપણું ત્રણ સાડા ત્રણ કિલા એરંડાનું જે વાવેતર હતું એ સંપૂર્ણ પાક એકવીસ દિવસનો આજે થયો હોત, પણ એ પાક અગિયારથી પંદર દિવસની અંદર નષ્ટ થઈ ગયો છે. સંપૂર્ણ પાણી ભરાઈ ગયું હોવાથી ખેતરમાં એરંડા અને જુવારનો પાક આપણો નષ્ટ થઈ ગયો છે. પેલી બાજુ પણ આપણું અઢી એકર જેવું પાક નષ્ટ થઈ ગયું છે. આટલું આપણું એરંડાનું આ વાવેતર અહીંયા છે એ આપણું બચ્યું છે. અહીંયા થોડીક જુવાર જે બચી છે, બાકી અહીંયા મગ પણ પાણીમાં ભરાઈ ગયા હોવાથી મગ પણ બગડી ગયા છે. તો આ હાલત છે અત્યારે ખેડૂતોની. બનાસકાંઠાની અંદર જેમને પણ nuksan થયું છે એ ખૂબ જ દર્દનાક છે. અને આમ જોવા જઈએ તો આ બાજુનો પટ્ટો તમને કહું તો બાલુંત્રી છે, આકોલી છે, પાનેસડા છે. પાનેસડા સોરી ઓછું છે, પણ બાલુંત્રી, આકોલી, પછી ટોભા, સાબા, આ બાજુ કોળાવા જોઈએ, ચોટીલ, હરિપુરા, રાબડીપાદર, આ બધા જ ગામોની અંદર. પેલી બાજુ છે તો ભોરોલ છે, પછી આંતરોલ છે. આંતરોલની અંદર પણ મગફળીનું એવું વધારે વાવેતર હતું, એ પણ સંપૂર્ણ નષ્ટ થઈ ગયો છે. આંતરોલ છે, રડકા છે, પછી સૌપુરા, આ બધા જ ગામડાઓની અંદર. સુઈ ગામ તો આખું જ આપણે આમ જોઈએ તો આ બાજુ જલોયાથી લઈને છેક આ બાજુ આપણે બુકના છે, નાળોદર છે, ભાખરી છે, એ બધા જ ગામો. તો સારું એવું વળતર મળે એવી આપણે સરકારને વિનંતી કરીએ છીએ. અને તમે પણ મિત્રો કોમેન્ટની અંદર જણાવજો કે સરકારને યોગ્ય વળતર આપવા માટે શું કરવું જોઈએ, એટલે કે વળતર કેટલી આપવી જોઈએ, અને એ અત્યારે જે સર્વેની વાત વિચારણા ચાલુ છે તો સર્વે કરવું જોઈએ કે ના કરવું જોઈએ, એ બધી તમે આ વિડીયોની અંદર આપણે કોમેન્ટ કરીશું. બાકી આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.